Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થતો દૂધીનો નવો નાસ્તો. તો આ નાસ્તો ના તો પુડલા છે કે ના તો પરાઠા છે, એકદમ અલગ રીતે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી દૂધીનો નાસ્તો આજે આપણે તૈયાર કરવાના છીએ. નાસ્તા સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવું બિલકુલ નવા સ્વાદમાં તૈયાર થતું વઘારેલું દહીં તમારી સાથે હું શેર કરવાની છું. આ દહીં સાથે તૈયાર થયેલો નાસ્તો જો તમે એકવાર ખાઈ લીધો ને તો તમે દૂધીના કે બીજા બધા નાસ્તા ભૂલી જશો, કેમ કે આ નાસ્તો સ્વાદમાં એટલો ટેસ્ટી બને છે. તો જો તમે એકવાર આ નાસ્તો બનાવી લેશો ને તો ઘરમાં કિલો કિલો દૂધી લાવશો, કેમ કે બાળકોથી લઈ નાના મોટા બધાને આ નાસ્તો તો બહુ જ ભાવવાનો છે. તો ચાલો એકદમ નવા સ્વાદમાં તૈયાર થતું વઘારેલું દહીં સાથે ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થતો દૂધીનો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સૌથી પહેલાં ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થતો હેલ્ધી ટેસ્ટી દૂધીનો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. તો ત્રણથી ચાર લોકોને તમે સર્વ કરી શકો એટલો નાસ્તો બનીને તૈયાર થશે. જો તમારે સવારે ઉતાવળમાં બાળકોને લંચ બોક્સમાં કે હસબન્ડને ટિફિનમાં હેલ્ધી ટેસ્ટી નાસ્તો બનાવી આપવો હોય તો આ નાસ્તો બેસ્ટ ઓપ્શન છે. અહીંયા તમે જુઓ, મેં સારી રીતે દૂધીને ખમણી લીધી છે અને આ દૂધીનું ખમણ લગભગ એક કપ જેટલું થયું છે. હવે એમાં આપણે એક નાનું ગાજર ખમણીને ઉમેરી દઈશું. અહીંયા શાકભાજી તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો. જે શાકભાજી તમને ના ભાવતા હોય એને સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મેં ગાજર સરસ ખમણી લીધું છે. હવે આમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને સાથે એક ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. જો તમારે આ નાસ્તાને લસણ ડુંગળી વગર બનાવવો હોય તો તમે એમ પણ બનાવી શકો છો. અહીંયા મેં બેથી ત્રણ ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દીધા, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને પાંચથી છ કળી જેટલું ચોપ કરેલું લસણ ઉમેરી દઈશું. આદુ મરચાં લસણ આ નાસ્તામાં થોડા આગળ પડતા રાખવાના. સાથે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. તલનો નટી સ્વાદ આ નાસ્તામાં એકદમ સરસ લાગશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને પછી બસ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેશું.
તો dudhi, ગાજર અને લીલા ધાણા સાથે મેં બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે નાસ્તાને થોડું બાઇન્ડિંગ આપવા માટે એક ચોથાઈ કપ જેટલો હું અહીંયા જુવારનો લોટ વાપરું છું. તો જુવાર ખાવી ખૂબ જ હેલ્ધી હોય છે અને જો તમારી પાસે ઘરમાં જુવારનો લોટ ના હોય તો તમે ઘઉંનો લોટ પણ વાપરી શકો છો. સાથે અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલો બેસન ઉમેર્યો છે. અહીંયા આપણે શાકભાજીનું પ્રમાણ વધારે રાખવાનું છે એટલે લોટ ફક્ત બાઇન્ડિંગ માટે જ ઉમેરીશું. તો ફક્ત મેં અહીંયા બંને લોટને મિક્સ કરી અડધા કપ જેટલો લોટ લીધો છે. બંને લોટને સારી રીતે મિક્સ કરી અને આ રીતનો એકદમ સોફ્ટ મેં લોટ બાંધી દીધો છે. હવે નાસ્તાને આપણે આજે થોડી અલગ રીતે તૈયાર કરવાના છીએ. અહીંયા મેં કોટનનું કપડું લીધું છે, જેને આપણે થોડું ભીનું કરી દઈશું અને પછી કપડાને આ રીતે ચોપિંગ બોર્ડ પર ફેલાવી દઈશું. તો મહારાષ્ટ્રીયન રેસીપી જે થાલીપીઠા હોય છે એ જે રીતે બને એ રીતે આજે આ નાસ્તો તૈયાર કરવાના છીએ. તો અહીંયા તમે જુઓ, આ રીતે એક મોટી સાઇઝના પરાઠા જેટલું મેં લુવું લઈ લીધું અને એને ભીના કપડા પર આ રીતે રાખી દઈશું. હાથને આપણે હલકો એવો ભીનો કરી દઈશું અને પછી આંગળીઓની મદદથી આ રીતે આપણે ગોળ શેપ આપણા નાસ્તાને આપી દઈશું. તો હાથ તમારે સહેજ ભીનો રાખવાનો અને જે કપડા પર તમે નાસ્તો ફેલાવો છો એને પણ તમારે સહેજ ભીનું રાખવાનું. તમે ચાહો તો અહીંયા તમે બટર પેપર પણ વાપરી શકો છો. તો આ રીતે ના વધુ જાડો ના એકદમ પતલો, એ રીતે આપણે જેમ પરાઠું તૈયાર કર્યું હોય એ રીતે નાસ્તાને તૈયાર કરી લેવાનો. હાથની આંગળીઓને સહેજ પાણીવાળી કરી અને કિનારીઓને પણ સરખી કરી લેવાની. તો તમે જોઈ શકો છો, આ રીતનો મીડિયમ થિકનેસવાળો મેં નાસ્તો તૈયાર કર્યો છે. હવે ડાયરેક્ટ આપણે કપડાને આ રીતે લઈ લેશું અને નાસ્તાને શેકવા અહીંયા મેં તવાને ગરમ કરી લીધો છે. તો આપણો તવો થોડો ગરમ થાય એટલે આપણે એની ઉપર આ રીતે એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને પછી આ રીતે નાસ્તાને તવા પર સેટ કરી દઈશું અને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી બે મિનિટ માટે નાસ્તાને એક બાજુથી થવા દઈશું. થોડો નાસ્તો સેટ થાય એટલે સાઈડને પલટાવી દઈશું અને એકદમ સારી રીતે બીજી બાજુ પણ નાસ્તાને કૂક થવા દઈશું. અહીં આપણે નાસ્તો બીજી બાજુથી પણ એકદમ સરસ બને એના માટે એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને પછી બસ બંને બાજુ સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી નાસ્તાને કૂક કરી લેશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં તમે જોઈ શકો છો, બંને બાજુ ખૂબ જ સરસ ડિઝાઇન આવી ગઈ છે. આ નાસ્તો એકદમ હેલ્ધી છે અને બહુ ટેસ્ટી છે. તમે બાળકો જો શાકભાજી ન ખાતા હોય તો એમને આ નાસ્તો ખવડાવવાનો બેસ્ટ ઓપ્શન છે, કેમ કે આ નાસ્તો એમને ખૂબ જ ભાવશે. તો અહીંયા તમે જુઓ, આપણો ગરમા ગરમ નાસ્તો તૈયાર થઈ ગયો છે અને એ પણ ખૂબ જ ઓછા તેલમાં. તો હવે આ નાસ્તા સાથે ખાવાની મજા આવે એવું વઘારેલું દહીં બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલું દહીં લીધું છે.
દહીંને આપણે આ રીતે થોડું ફેટી લેશું અને દહીં ફેટાઈ જાય એટલે આપણે એની ઉપર જે વઘાર કરવાના છીએ ને એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગવાનો છે. તો દહીંનો વઘાર કરવા અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી જેટલી અડદની દાળ ઉમેરી દેશું. દાળનો થોડો કલર બદલાય એટલે એક સૂકું લાલ મરચું, એક લીલું મરચું ઝીણું કાપેલું અને મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. ગેસને તરત જ બંધ કરી દેશું. ગેસ બંધ કર્યા પછી આપણે આ વઘારને દહીં પર રેડતા પહેલાં એક ટેબલ સ્પૂન જેટલો સંભાર મસાલો ઉમેરીશું. બહુ સારો એવો ટેસ્ટ લાગશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ સંભાર મસાલાને થોડો તેલમાં સાતળી અને તરત જ એને આપણે દહીં પર ઉમેરી દઈશું અને પછી બસ સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ આપણું મસાલા દહીં તૈયાર થઈ ગયું છે. આ દહીં સાથે તમે ગરમા ગરમ દૂધીનો ઓછા તેલમાં તૈયાર થયેલો નાસ્તો એકવાર ખાશો ને તો તમને બહુ જ ભાવશે. અહીંયા તૈયાર થયેલો નાસ્તો તમે જો એકદમ સોફ્ટ બન્યો છે અને બહુ ટેસ્ટી છે. તો જો તમે ક્યારેય આવો ઓછા તેલમાં દૂધીનો નવો નાસ્તો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોને પણ ભાવશે અને ઘરના બધા સભ્યોને ખૂબ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ ટેસ્ટી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.